નેશનલ હાઈવે નંબર ચોસઠની ખૂબ જ ગંભીર પરિસ્થિતિ, મોટી હોનારત સર્જાય તો જવાબદાર કોણ? આમોદ નેશનલ હાઇવે નંબર ચોસઠ મલ્લા તલાવથી અર્ચના પેટ્રોલ પંપ સુધી મસ્ત મોટા ખાડાઓ પડતા વાહન ચાલકોમાં અકસ્માતનો ભય. નેશનલ હાઈવે નંબર ચોસઠ ખાડામાં કે પછી ખાડામાં નેશનલ હાઈવે. સૌપ્રથમ તેર પોઈન્ટ કરોડ અને ત્યારબાદ સાત પોઈન્ટ કરોડના આસપાસની રકમથી બનાવવામાં આવેલ રસ્તો ફક્ત ચાર મહિનામાં તૂટી જતા ભ્રષ્ટાચારના આક્ષેપ. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતથી રોડ બનાવવામાં તકલાદી મટીરીયલ વાપરવામાં આવ્યો હોય તેમ લોકમુખ્ય ચર્ચાનો વિષય બનવા પામ્યો હતો. ભરૂચથી જંબુસર અને જંબુસરથી સમગ્ર કાઠિયાવાડને જોડતો ફક્ત આ એક રોડ છે, જેની ઉપર ખાડાઓનું સામ્રાજ્ય સર્જાયું. જ્યારે આજરોજ નાના અને મોટા વાહન ચાલકો પણ સર્વિસ રોડ ઉપર જવા મજબૂર બન્યા હતા અને સર્વિસ રોડની પણ હાલત ખૂબ જ દયનીય બની છે. ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે, જ્યારે અનેક વાહનો રસ્તામાં ફસાય છે અને કેટલાક વાહન ચાલકોની ગાડીઓ પણ ખરાબ થાય છે, ત્યારે કેટલીક ગાડીઓને ક્રેકની મદદથી બહાર કાઢવામાં આવે છે. ખૂબ જ ભારે અને ઓવરલોડ ગાડીઓ આવવાથી કોઈ મોટી હોનારત થાય તેમ પંથકમાં ચર્ચાનો ભારે વિષય બન્યો છે. રોડની આસપાસ નાના નાના બાળકોની સ્કૂલો આવેલી હોય અને બાળકો પણ અભ્યાસ અર્થે આવતા હોય, જ્યારે ખુલ્લી ગટરો અને રોડના મસમોટા ખાડાથી કોઈ મોટી હોનારત સર્જાય તો જવાબદાર કોણ? અત્રે ઉલ્લેખનીય છે કે નેશનલ હાઈવે નંબર ચોસઠ થોડા સમય પહેલાં જ કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો હતો, જ્યાં ગણતરીના દિવસોમાં જ આ રોડ તૂટી જવાથી કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની લડત સુપ્રીમ કોર્ટ સુધી પહોંચી છે, જેને લઈને હાલ આ રોડ નવો બને તેવી કોઈપણ જાતની જોગવાઈ નથી અને ચોમાસું ઋતુ પહેલાં જ આ રોડ પર ખાડાઓનું સામ્રાજ્ય હતું, જે ખાડાઓ અત્યારે તળાવમાં ફેરવાઈ ગયા હોય તેમ જોવાઈ રહ્યા છે. અને આ નેશનલ હાઈવે નંબર ચોસઠ રોડ છે કે ખેતરનો રસ્તો તે તો લાગી જ રહ્યો નથી. આમોદનગરમાં જાણે વિકાસ ખોવાઈ ગયો હોય તેવા દ્રશ્યો જોવાઈ રહ્યા છે. તો શું આ સમાચાર બન્યા બાદ કામગીરી કરવામાં આવશે કે કેમ તે તો આવનાર સમયમાં જ જોવાનું રહ્યું. રિપોર્ટર યાસીન દિવાન, આમોદ.